Soch News, एक नई सोच के साथ।
mandal બસ સ્ટેશનમાં પીવાના પાણી, વિદ્યાર્થી મુસાફર પાસ સહિતની પ્રાથમિક સુવિધાઓનો અભાવ, મહિલા વોશરૂમમાં તાળું, પરબે નળ ગાયબ અને કેટલીક બસો રેગ્યુલર નહીં હોવાથી મુસાફરો અકળાયા. અમદાવાદ ગ્રામ્યના માંડલ શહેરે સાડત્રીસ ગામોનો તાલુકો છે અને બીજી બાજુ રાજ્ય સરકાર દ્વારા વિરમગામને જિલ્લો બનાવવાની ગતિવિધિઓ વચ્ચે હજુ પણ વિરમગામ વિધાનસભાનું મતક્ષેત્ર માંડલ તાલુકામાં અનેક પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. ઘણી રજૂઆતો અને સ્થાનિક પ્રજાજનોની માંગ સાથે વર્ષો પહેલા માંડલ શહેરમાં નવું બસ સ્ટેશન તો બનાવાયું, પરંતુ એમાંય પ્રજાજનોને મળવી જોઈતી સુવિધાઓ આજની તારીખે પણ નથી મળી રહી. માંડલ બસ સ્ટેશનમાં પીવાના પાણીની પરબ શોભાના ગાંઠિયા સમાન બની છે. પરબ ઉપરથી પાણીનો નળ ગાયબ છે. બસ સ્ટેશનની પાછળ આવેલ શૌચાલયોની હાલત પણ બદત્તર બની જાય છે. ભાઈઓ માટેની વ્યવસ્થા છે, પરંતુ મહિલાઓના વોશરૂમને તાળું મારી દેવામાં આવેલ છે, જેથી મહિલા મુસાફરોને શરમની સાથે આ સમસ્યાનો ભારે સામનો કરવો પડી રહ્યો છે. આ બસ સ્ટેશનમાં બેથી ત્રણ દુકાનો પણ બનાવવામાં આવી છે, જેમાં ચા પાણીના સ્ટોલ, ખાણાપીણીની દુકાનો હોવી જોઈએ, જેથી મુસાફરોને નાસ્તો, પાણી અને અન્ય ચીજવસ્તુઓ બસ સ્ટેશનમાં જ મળી રહે. પરંતુ નવું બસ સ્ટેશન બન્યા પછી આ દુકાનો પણ અખાડા ખાતે પડી છે. બસ સ્ટેશનમાં વિદ્યાર્થી મુસાફરોના પાસ પણ ના નીકળતા હોવાની રાવ ઉઠી છે. બસ સ્ટેશનમાં અનેક બસની અનિયમિતતા સર્જાઈ છે. વર્ષોથી ચાલતી રેગ્યુલર બસો ના આવતી હોવાથી મુસાફરો પણ અટવાયા છે. આમ ક્યારેક બસ સ્ટેશનમાં સ્વચ્છતાનો પણ અભાવ જોવા મળતો હોય છે. ક્યારેક બસ સ્ટેશનમાં સ્ટેશન માસ્તર કે કોઈ જવાબદાર અધિકારી ના હોવાને લઈ બસ સ્ટેશન પણ ક્યારેક રામ ભરોસે ચાલતું હોય છે. આમાં તાલુકા કક્ષાએ બસ સ્ટેશન હોવા છતાંય અનેક સુવિધાઓથી મુસાફરો વંચિત છે.
મારું નામ વોરા નિલેશ કુમાર ડી, માંડલનો રહેવાસી છું. માંડલ અમદાવાદ છેલ્લા પચાસથી સાઠ વર્ષથી બસ ચાલતી હતી, તે અચાનક છેલ્લા લગભગ છ એક મહિનાથી બંધ કરી દેવામાં આવી છે. તો તેની ઘણી બધી રજૂઆતો કરી, છેક મુખ્યમંત્રીશ્રીના વોટ્સઅપ નંબર સુધી પણ આપણે રજૂઆત કરી છે, પણ એ લોકો કાંઈ કોઈ કંઈ ધ્યાન આપતું નથી. પછી માંડલ પોલીસ, માંડલ બસ સ્ટેન્ડમાં પાણીની બી વ્યવસ્થાની તકલીફો છે, એની મોટર બી બળી ગયેલી હોય એવું લાગે છે.
સંડાસ બાથરૂમ.
પછી સંડાસ અને બાથરૂમમાં પણ ઘણી બધી તકલીફો હોય છે. પછી કેન્ટીન કે કોઈ કોઈ ચા પાણી નાસ્તાની કે કોઈ જ વ્યવસ્થા છે નહીં. તો
ચાલુ કરવાનું.
વહેલી તકે.
તો તે ચાલુ કરવા માટે વિનંતી અને તેની રજૂઆત વિરમગામ વિધાનસભાના વોટ્સઅપ નંબર ઉપર પણ કરેલ છે, માનનીય મુખ્યમંત્રીશ્રીના વોટ્સઅપ નંબર ઉપર કરેલ છે. પછી લાગતા વળગતા દરેક અધિકારીઓને રજૂઆત કરેલ છે, પણ એમનો કોઈ જવાબ કે કોઈ જ એનો સમસ્યાનો નિકાલ આવતો નથી.
ચાલુ કરો.
માંડલ અમદાવાદ બસ અને આજે જે પ્રશ્નો છે, બરાબર, કે ભાઈ કેન્ટીન ચાલુ નથી કે બીજા કોઈ પાણીના પ્રશ્નો છે, તો એ એના માટે ઘણી બધી રજૂઆતો કરેલી છે, પણ આ લોકો કોઈ જવાબ આપતું નથી. અને મારી અપીલ છે કે માનનીય શ્રી ધારાસભ્યશ્રી અને મુખ્યમંત્રી શ્રી એમના પણ વોટ્સઅપ નંબર ઉપર આપણે મોકલેલ છે, પણ છતાંય માંડલની જનતા અને સમગ્ર આજુબાજુની ગામડાની જનતા એવું ઈચ્છે છે કે આ બધા પ્રશ્નોનો નિકાલ તરત થાય.